આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આ બધી એમની માતાઓ સવાલ પૂછવા આવી છે કે અમને ન્યાય ક્યારે, અમારું શોષણ ક્યારે બંધ થશે, અમે આરોગ્ય વિભાગની ગુલામીમાંથી ક્યારે મુક્ત બનીશું?
ગુજરાતમાં આશા વર્કર જે છે એ છેલ્લા કેટલાય સમયથી પોતાની પડતર માંગણીઓને લઈને અલગ અલગ જગ્યાએ રજૂઆતો કરે છે. અનેકવાર રજૂઆતો કર્યા પછી, ગાંધીનગરના ધક્કા ખાધા પછી કોઈએ ન સાંભળ્યું, એટલે હવે એ લોકો આંદોલન કરવા પર મજબૂર થયા છે. આજે ગુજરાતના અલગ અલગ જે કહેવાય શહેરોમાંથી ત્યાંથી વીડિયો સામે આવ્યા કે જેમાં આશા વર્કર એ કમિશનર કચેરીએ પહોંચ્યા હોય કે પછી બીજી બધી જગ્યાએ બેસી અને વિરોધ કરી રહ્યા હોય. વડોદરા પણ એ સ્થિતિ હતી, અમદાવાદમાં પણ એ સ્થિતિ હતી. અમદાવાદમાં કલેક્ટર કચેરી પાસે આશા વર્કર અને સાથે જ mla jignesh mewani પણ હતા. mla jignesh મેવાણીએ આજે પ્રધાનમંત્રીનો જન્મદિવસ હતો, તો જન્મદિવસ નિમિત્તે ઘણી બધી વાતો કરી પ્રધાનમંત્રી વિશે કે પ્રધાનમંત્રીને તમે આવું કહો કે અમે પણ તમારી માતા સમાન જ છીએ, જો તમને તમારી માતાના અપમાનનું દુઃખ લાગ્યું હોય તો અમારા માટે પણ કંઈક કરો. સાથે જ આટલા વર્ષોથી જે આશા વર્કર કામ કરી રહ્યા છે એમને કાયમી કરવાની બાબત હોય કે પછી જે ઓનલાઈન ફરજિયાત કરવાની બાબત હતી એમાંથી પણ એમને મુક્તિ આપવામાં આવે, એવા ત્રણ ચાર મુદ્દાઓ છે કે જેને લઈને પોતાની પડતર માંગણીઓને લઈને એ કલેક્ટર કચેરીએ રજૂ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. jignesh mevani પણ ત્યાં હાજર હતા, એટલે jignesh મેવાણીએ પણ સરકારને રજૂઆત કરી છે. આજે અમદાવાદની કલેક્ટર કચેરીએ શું થયું, ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર. સાથે jignesh મેવાણીએ પ્રતિક્રિયા આપતા સરકારને શું કહ્યું છે તે પણ સાંભળો.
ફક્ત આશા વર્કર બહેનો નથી, આ બધી નરેન્દ્ર મોદી ભારતના પ્રધાનમંત્રીની માં છે. એમણે થોડાક દિવસ પૂર્વે બિહારની ચૂંટણીમાં લાભ ખાટવા એવો સીન ક્રિએટ કર્યો કે મેરી માતા કા અપમાન હુઆ હૈ. આ બધી ભારત માતાઓનું પચીસ વર્ષથી ગુજરાતમાં રાત દિવસ શોષણ અને અપમાન થઈ રહ્યું છે, એનું શું?
ગમે તેવો મજબૂત આઈપીએસ અધિકારી હોય પણ કોન્સ્ટેબલોની ફોજ ના હોય, પીએસઆઈ પીઆઈ ના હોય તો આઈપીએસ અધિકારી કશું કરી શકતો નથી. એ જ પ્રમાણે આરોગ્ય મંત્રી અને આરોગ્ય સચિવ પણ આશા વર્કર બહેનોનો સાથ, સહકાર, ટેકો અને મજૂરી ના હોય તો આખું આરોગ્ય તંત્ર આપણું ફેલ જાય. ગુજરાતમાં જે પોલિયો નાબૂદીનું કામ થયું, બાળકોનો મૃત્યુદર ઘટ્યો, સતત ઘટી રહ્યો છે, માતાઓનો મૃત્યુદર ઘટ્યો, હજી વધારે ઘટી રહ્યો છે. એના મૂળમાં આશા વર્કર બહેનોનો રાત દિવસનો પરસેવો છે. તો પચીસ વર્ષથી આશા વર્કર બહેનો કરી છે, અમને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાંથી મુક્ત કરી કાયમી કરો, યોગ્ય વેતન આપો, નોકરીમાં પરમેનન્ટ કરો. કશું જ રાજ્યની સરકાર સાંભળવા માંગતી ન હોય. આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આ બધી એમની માતાઓ સવાલ પૂછવા આવી છે કે અમને ન્યાય ક્યારે, અમારું શોષણ ક્યારે બંધ થશે, અમે આરોગ્ય વિભાગની ગુલામીમાંથી ક્યારે મુક્ત બનીશું અને અમને ક્યારે કાયમી નોકરી અને યોગ્ય વેતન મળશે. આ બધી બહેનો અત્યારે હડતાલ ઉપર છે. આવનારા દિવસોમાં એક મોટી તાકાત ઊભી કરવા માગીએ છીએ, પણ આજે અત્યારે પણ બહેનોની લાગણી છે કે અમે અહીંથી હટવાના નથી, સરકાર કોઈક જાહેરાત અમારા માટે કરે. તો રાજ્ય સરકારને આપ સૌ મીડિયાના માધ્યમથી એટલી અપીલ કરું છું, વિનંતી કરું છું કે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે એટલીસ્ટ આ તમામ ગુજરાતની આશા વર્કર બહેનોનો પગાર ડબલ થાય એટલું કરો તો આ બહેનોનો પણ મોદી સાહેબ માટે જન્મદિવસની કેક કાપવાનું મન થાય.
જિગ્નેશભાઈ, આગામી દિવસોમાં બહેનો માટે તમે કઈ રીતે લડાઈ લડવાના છો, કઈ રીતે મેદાનમાં ઉતરવાના છો?
આખા ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ફરી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય એના માટે અને ખાસ કરીને તમામે તમામ આશા વર્કર બહેનો વિથ ફેમિલી સહ પરિવાર ગાંધીનગર પહોંચી એનું આયોજન એક મોટું વ્યાપક આયોજન કરવા માગીએ છીએ. પણ એની પૂર્વે આજે પણ આશા વર્કર બહેનો કટિબદ્ધ છે. આ કલેક્ટર કચેરીની બહારથી એ લોકો ઊભા થવાના નથી. સરકાર કંઈક એમની લાગણી અને માગણીનો સ્વીકાર કરે.